માર્ચ અને એપ્રિલ મહિનામાં લેવાયેલા માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક બોર્ડની પરીક્ષાનું આજરોજ નવ મે પરિણામ જાહેર થયું છે. આ વર્ષે ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહ અને સામાન્ય પ્રવાહના પરિણામ જાહેર કરવામાં આવ્યા છે, જેમાં સુરતનું ધોરણ બાર સાયન્સનું પ્રવાહનું પંચ્યાસી પોઈન્ટ છપ્પન ટકા અને સામાન્ય પ્રવાહનું ત્રાણું પોઈન્ટ આડત્રીસ ટકા પરિણામ જાહેર કરવામાં આવ્યું છે. ધોરણ બાર સાયન્સ અને સામાન્ય પ્રવાહમાં પણ surat એ વન અને એ ટુમાં ડંકો વગાડ્યો છે. ગુજરાતમાં સૌથી વધુ સુરતમાં એ વનના ત્રણસો અઠ્યાવીસ વિદ્યાર્થી અને એ ટુમાં ચાર હજાર ત્રણસો બ્યાસી વિદ્યાર્થીઓ નોંધાયા છે. આજરોજ gujarat બોર્ડની માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક બોર્ડની પરીક્ષાનું આજરોજ નવ મે પરિણામ જાહેર થયું, જેમાં ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહ અને સામાન્ય પ્રવાહના પરિણામ એકસાથે જાહેર કરાયા હતા. પરિણામ જાહેર થતા પરિણામ જાણવા વિદ્યાર્થીઓ પણ શાળાએ પહોંચી ગયા હતા. આજે જાહેર થયેલા પરિણામને લઈ વિદ્યાર્થીઓમાં ભારે ઉત્સુકતા સાથે ખુશી પણ જોવા મળી છે. સરદાર પટેલ વિદ્યાભવન કોમર્સમાં એ વનમાં એક અને એ ટુમાં તેર વિદ્યાર્થીઓ બાજી મારતા સરદાર પટેલ વિદ્યાભવનનું સામાન્ય પ્રવાહનું કુલ પરિણામ એકાણું પોઈન્ટ આડત્રીસ આવતા વિદ્યાર્થીઓ અને સંચાલકોમાં ખુશી જોવા મળી હતી.
આપનું નામ?
મારું નામ ખુમાણી નરેશભાઈ છે. હું સરદાર પટેલ વિદ્યાભવનમાં અભ્યાસ કરું છું. મારો દસમામાં એ વન ગ્રેડ આવેલો છે અને આ શાળાએ મને અગિયાર બાર ફ્રીમાં ભણાવવા ભણાવેલી છે. તેમનો ખૂબ જ આભાર માનું છું.
કઈ પ્રકારનું રિઝલ્ટ છે આજે?
આજે ખૂબ સારું રિઝલ્ટ છે. એક એ વન ગ્રેડ આવેલો છે અને ચૌદ એ ટુ આવેલા છે, જે આ શાળાની મહેનત બતાવે છે.
મુખ્ય શ્રેય કોને આપશો?
મારા માતા પિતાને અને શિક્ષકગણોને.
સરદાર પટેલ વિદ્યાભવન નાના વરાછા, મેનેજિંગ ટ્રસ્ટી બાબુભાઈ લાલજીભાઈ રાદડિયા. સરદાર પટેલ વિદ્યાભવન વીસ વર્ષથી શાળા સ્થિત છે. દર વર્ષે દસ અને બારના ખૂબ સારા રિઝલ્ટ આવે છે. એ જ રીતે આ વર્ષે પણ A one grade, A two ગ્રેડમાં ખૂબ સારું રિઝલ્ટ આવ્યું છે. પરિણામ ટકાનું પણ ખૂબ સારું આવ્યું છે. સારું પરિણામ આવ્યું છે તેને શ્રેય ખરેખર તો પાંચેય ટ્રસ્ટીઓ સીધા શિક્ષણ સાથે સંકળાયેલા હોવાને કારણે તેને બેસ્ટ ફ્રેમિંગ આપી શકે. એ ફ્રેમિંગ પ્રમાણે આચાર્ય, એડમિન અને સુપરવાઇઝરશ્રી એ બધા કામ કરે અને શિક્ષકો દ્વારા એનું અમલીકરણ થાય અને વાલીઓમાં સહકાર આપે અને વિદ્યાર્થીઓ ખૂબ સારી મહેનત કરે અને કારણે થઈને ખૂબ સરસ રિઝલ્ટ દર વખતે આવે છે. બાળકોમાં સંદેશ એટલો જ આપવાનો કે જે વિદ્યાર્થીઓ ખરેખર મહેનત કરે છે તે ગુણ લાવી શકે છે. અમારી શાળાના એક વિદ્યાર્થીની ખરેખર ત્રીજા માળના ધાબા ઉપર રહે છે અને પતરાવાળી રૂમમાં છે, અને એમ છતાં તે એ વન ગ્રેડમાં not only A one grade પણ ચુમ્માલીસ અરે ચુમ્મોતેર અરે ચોરાણું ટકા લાવેલી છે. તો આ રીતે બાળકો મહેનત કરે તો એનું ફળ ચોક્કસ જ મળે છે અને આવી શકે છે.